આ પ્રશ્નનો કાયમી માટે ઉકેલ લાવવો હોય અને અંત લાવવો હોય, આ સરમુખત્યા સાહેબ અને જે જયરાજની દાદાગીરીનો અંત લાવવો હોય તો એક સારા શિક્ષિત જે પાટીદાર સમાજના વ્યક્તિ હોય કે જે તમામ સમાજને સાથે રાખીને હાલે એવા વ્યક્તિને જો ટિકિટ આપવામાં આવે તો સો ટકા.
અલ્પેશ કથિરિયાએ જે દાવો કરે છે જીગી સાહેબના બધા, એ દાવો યોગ્ય છે?
હવે એ શેમાંથી કરે એ મને નથી ખબર.
એ એવું કહે છે કે ગોંડલમાં ગુંડાગર્દી છે, ગોંડલમાં પાટીદાર સમાજના લોકોને ધમકાવવામાં આવે છે, ડરાવવામાં આવે છે.
મને હા, એ સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે, હું સમર્થન આપું છું.
આવો કોઈ કેસ તમારા ધ્યાનમાં?
એટલે ઘણા બધા છે, ઘણા લોકો દુખી છે.
હમ
આ તો અમને એક ઇસ્યુ બનાવી અને તમારા જેવા મીડિયામાં મૂકે છે, તમારા લોકોને કહી કે ભાઈ રીબડામાં આમ થઈ રહ્યું, આમ થઈ રહ્યું.
હમ
તો અત્યાર સુધી આ રીબડામાં જયરાજ આટલા ટાઈમથી એમ કહે છે કે રીબડામાં જમીન પડાવી લીધી ને ફલાણું કર્યું, એ કેસ કેમ નથી કરતા? આ તમારી જમીન મેં કે મારા બાપુજી કે મારા પરિવારે પડાવી હોય તો તમે કેસ કરો કે ભાઈ આ અમારી જમીન લઈ લીધી કે તમને દબાવીને પચીસ લાખ પડાવ્યા, પાંચ લાખ પડાવ્યા, એવો એવો કેસ કરો તમે. એવો કોઈ મુદ્દો જ નથી. આક્ષેપ કરો છો તમે.
એમ કે માથા ભારે તત્વો છે.
આ પણ તમે તમે રીબડામાં તો જાઓ, જે રીબડામાં આટલું બધું ડેવલપ થવાનું કારણ શું?
હમ
આટલું આ રીબડામાં પટેલો જમીન વેચી અમારા હસ્તક અને સામે લેનાર પટેલ છે, તો આટલું ડેવલપ થયું. જો આટલી વાત છે તો છતાંય પટેલો વેચે છે, તો હા તમે જે વાત કરો છો એ વાત તો હોય જ નહીં.
જમીનના ભાવ શું બાપુ રીબડામાં?
ત્યાં હશે બે અઢી ત્રણ કરોડ, સાડા ત્રણ કરોડ, સાડા ત્રણ કરોડ સુધી.
અચ્છા બાબુ.